આ ઉત્તર ભારતમાં બાંધકામ હેઠળનું સિલ્કયારા ટનલ છે. 100થી વધુ કામદારો પોતાની પાળી પૂરી કરીને ટનલ છોડતા હતા, પરંતુ 41 કામદારો હજુ અંદર હતા. તેમણે અચાનક જોરદાર ગડગડાટ સાંભળ્યો. પળમાં ટનલ ઘાટા ધૂળના વાદળથી ભરાઈ ગઈ અને ઘોર અંધકારમય થઈ ગઈ. આ ઘટના પર્વતની ટોચથી લગભગ 1 કિલોમીટર નીચે અને ટનલના પ્રવેશથી અંદાજે 700 ફૂટ અંદર બની. તે 41 કામદારો હવે ફસાઈ ગયા હતા. તેમનો એકમાત્ર બહાર નીકળવાનો રસ્તો વિશાળ ભૂસ્ખલનથી અવરોધિત હતો. આજના Wonder Facts ના એપિસોડમાં અમે સિલ્કયારા ટનલ રેસ્ક્યુ મિશનમાં ઉતરીએ છીએ. તમે જાણી શકશો કે બચાવ ટીમને કઈ મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો અને ફસાયેલા કામદારો 17 લાંબા દિવસો સુધી અવરોધિત ટનલમાં કેવી રીતે બચ્યા. આ ટનલ ઉત્તર ભારતના ઉત્તરાખંડ રાજ્યમાં સિલ્કયારા, યારા અને દંદલગાંવને જોડવા માટે બાંધવામાં આવી રહી હતી. જો તમે ભૂપ્રદેશ તપાસશો તો તમને સિલ્કયારા નજીકના ગામોને દંદલગાંવ, બારકોટ અને યમુના નદીથી અલગ કરતી એક મોટી પર્વતશ્રેણી જોવા મળશે. અંતર દૂર કરવા માટે 36 કિલોમીટર લાંબી રોડ બનાવવામાં આવી હતી. હજુ પણ તે અંતર કાપવા માટે 2 કલાકથી વધુ સમય લાગે છે. વાહનો પહેલે સિલ્કયારાથી રદ્દી ટોપ સુધી જાય છે, પછી પર્વતની બીજી બાજુ નીચે ઉતરવાનું શરૂ કરે છે. વાસ્તવિક સમસ્યા શિયાળામાં શરૂ થાય છે, જ્યારે ભૂસ્ખલન અને હિમવર્ષા આ માર્ગને બંધ કરી દે છે. આ બંને ખીણોને એકબીજાથી સંપૂર્ણપણે અલગ કરી દે છે. આ સમસ્યાનો ઉકેલવા માટે ભારતમાં અહીં હાઈસ્પીડ રોડ બનાવવા યોજના બનાવી. એટલા માટે રાડી ટોપ નીચે પર્વતની અંદર સીધી ટનલ ખોદવાનું શરૂ થયું. સુરંગ સિલ્કયારાને બારકોટ સાથે જોડશે, એ કારણે તેને સિલ્કયારા ટનલ નામ આપવામાં આવ્યું છે. મૂળ 36 કિમી નો જોખમી રસ્તો હવે ફક્ત 4.5 કિલોમીટર સુધી ઘટાડી દેવામાં આવશે. તો હવે 2 કલાક ખર્ચવાના બદલે મુસાફરી ફક્ત 10 મિનિટમાં પૂરી થશે. અને હા, તે વર્ષના દરેક મહિને ખુલ્લું રહેશે. 2019માં બાંધકામનું કામ સત્તાવાર રીતે શરૂ થયું હતું, પરંતુ રસ્તો એટલો ખરાબ હતો કે ટનલ બોરિંગ મશીન લાવવું શક્ય નહોતું. તેથી તેમણે ટનલ ખોદવા માટે ડ્રીલ અને બ્લાસ્ટ પદ્ધતિનો ઉપયોગ કરવાનો નિર્ણય લીધો. આ પદ્ધતિમાં પહાડમાં છિદ્રો કરવામાં આવે છે અને પછી નિયંત્રિત વિસ્ફોટ માટે ડાયનામાઇટથી ભરવામાં આવે છે.
વિસ્ફોટ પર્વતને નરમ બનાવે છે, જેના કારણે ખોદકામ ઘણું સરળ બની જાય છે. પરંતુ તેના ફાયદા હોવા છતાં આ પદ્ધતિ ગંભીર જોખમો લાવે છે. જો વિસ્ફોટ થોડી પણ અપ્રતિબંધિત થઈ જાય તો સમગ્ર પર્વતની રચના પર અસર પડી શકે છે. તેનો અર્થ એ છે કે ટનલ ક્યારે પણ પડી શકે છે. અસલમાં એ જ સિલ્કયારા ટનલ દુર્ઘટનામાં થયું. 12 નવેમ્બર 2023, દિવાળીના દિવસે 41 કામદારો ટનલની અંદર તેમનો કામ કરી રહ્યા હતા. બાકીના દરેક દિવસની જેમ તેઓ કામ માટે આવ્યા હતા, પરંતુ કોઈને પણ ખબર નહોતી કે તે દિવસ તેઓ ઘરે પરત જઈ શકશે નહીં. સવારના 5:30 કલાકે પર્વતના નબળા વિભાગ પર અચાનક ભૂસ્ખલન થઈ ગયું. ટનલનો આશરે 60 મીટરનો ભાગ પડે જ દબાઈ ગયો. 210. એનો અર્થ એ થયો કે તે 210 મીટર વિસ્તારમાં આવેલા કામદારો હવે સંપૂર્ણપણે ફસાઈ ગયા હતા અને ટનલની બહાર ભીડમાં ઝડપથી ગભરાટ ફેલાયો. બધાને લાગ્યું કે આખી ટનલ તૂટી પડી છે અને અંદરના બધા કામદારો દફનાઈ ગયા છે. પોકાર અને ગભરાટ આખા વિસ્તારમાં ગુંજી ઉઠ્યો. દિવાળી, જે ઉજવણી માટે હતી, હવે શોકદિવસ જેવી લાગતી હતી. તુરંત જ વહીવટીતંત્રે હસ્તક્ષેપ કર્યો અને તાત્કાલિક સ્થિતિ જાહેર કરી. તેમની પ્રથમ પ્રાથમિકતા અંદર ફસાયેલા કોઈ બચ્યું છે કે નહીં તે નક્કી કરવી હતી. સંપૂર્ણ ટનલ તૂટી પડી છે કે ફક્ત એક ભાગ, તે જાણવા પણ જરૂરી હતું. વહીવટીતંત્રે સાધનો લાવવા અને ખોદકામ શરૂ કરવામાં સમય બગાડ્યો નથી. જ્યારે ખોદકામની પાઇપ માત્ર 60 મીટર સુધી પહોંચી, ત્યારે ડ્રિલ મશીન પરનો દબાણ અચાનક ઘટી ગયો. તે હકીકતમાં સારો સંકેત હતો, કારણ કે ઓછી દબાણનો અર્થ હતો કે ભૂસ્ખલન ફક્ત 60 મીટર સુધી મર્યાદિત હતું અને આગળનો ટનલ ખુલ્લો દેખાતો હતો. તે રેસ્ક્યુ ટીમને થોડી આશા આપતું હતું, પરંતુ તેઓ હજુ પણ ટનલના બાકીના ભાગ અને અંદર ફસાયેલા કામદારો વિશે અનિશ્ચિત હતા. તેમને ડર હતો કે અંદર બે કે ત્રણ અલગ ભૂસ્ખલન હોઈ શકે છે અને અત્યાર સુધીમાં જે તેમણે શોધ્યું હતું તે ફક્ત 60 મીટરના વિસ્તારમાં પહેલું હોઈ શકે છે. પછીના દિવસે 13 નવેમ્બરે જાડી પાઇપ ખોદવાનો નિર્ણય લેવામાં આવ્યો. હેતુ એ હતો કે અંદર ફસાયેલા લોકોને તાજી ઓક્સિજન પહોંચાડવી. પાઇપ ફક્ત 6 ઇંચ પહોળી હોવા છતાં તેને ખોદવું ખૂબ જોખમી હતું, કારણ કે ખોદકામથી થતા કંપન બીજો ભૂસ્ખલન શરૂ કરી શકે છે. સદભાગ્યે 60 મીટરની પાઇપ અંદર સુધી પહોંચી ગઈ અને કોઈ નુકસાન થયું નહીં. થોડા જ પળોમાં ફસાયેલા કામદારો જીવંત અને સ્વસ્થ હોવાનું સંકેત આપવા માટે અવાજ કર્યો. ઉદ્ધારકર્મીઓ અને કામદારોના પરિવારો માટે તે શુદ્ધ રાહતનો પળ હતો. અંદર બધા 41 કામદારો સલામત હોવા મળ્યા. ત્યાં સુધી તેઓ જમીન નીચે 24 કલાકથી વધુ ફસાયેલા હતા. ખોરાક પહેલા પાઇપ મારફતે નીચે મોકલવામાં આવ્યો, જેથી ફસાયેલા કામદારો સુધી પહોંચે. પરંતુ જે આશાવાન પળની લાગણી હતી તે ઝડપથી ચિંતામાં ફેરવાઈ ગઈ. પડેલા 7 દરેક નાના કંપન સાથે નરમ કાટમાળ સ્થળ પરથી ખસવા લાગ્યો અને પછી પર્વતની અંદરથી વધુ પથ્થરો પડવા લાગ્યા. 14 નવેમ્બર 2023 સુધીમાં ટનલ તૂટી ગયા બાદ 2 સંપૂર્ણ દિવસ થઈ ગયા હતા. રેસ્ક્યુ ટીમે 800 મિલીમીટર પાઇપ ખોદવાનો નિર્ણય કર્યો, જે લગભગ 2.5 ફૂટ પહોળો છે. તેમાંથી ચાલીને પસાર થવું શક્ય નહીં હોય, પરંતુ કામદારો ચૂપચાપ બહાર નીકળવા શકતા હતા. જેવી આશંકા હતી તેવી જ રીતે ખોદકામ દરમિયાન ફરીથી આપત્તિ આવી. 2.5 ફૂટ પાઇપ નાખવાની કોશિશ દરમિયાન બીજો ભૂસ્ખલન શરૂ થયો. કુલ થતા સમયે 2 કામદારો ઘાયલ થયા હતા. હવે ખોદકામ ચાલુ રાખવું ખૂબ જોખમી બન્યું. ખોદકામ હવે 41 જીવ સાથે જુગાર રમતા લાગે છે. અત્યારે બધા ત્રવકામને રોકવાનો નિર્ણય થયો. આ દરમિયાન તેમણે ખોરાક અને દવાઓ મોકલવા માટે ઓક્સિજન પાઇપનો ઉપયોગ કર્યો. 15 અને 16 નવેમ્બર બંને દિવસ કોઈ સફળતા વિના પસાર થયા, કારણ કે વધુ ભૂસ્ખલન ટાળવા માટે પસંદ કરાયેલ નવું ખોદકામ સ્થળ મશીન તૂટી જવાથી બીજા અવરોધમાં ફસાયું. ચોથા દિવસે 16 નવેમ્બરે મોટું ડ્રીલ લાવવાની નવી યોજના બનાવી, પણ પર્વતીય ભૂપ્રદેશને કારણે તે સ્થળ પર સમયસર પહોંચી શક્યું નહીં. તેથી મશીનને ભાગોમાં સિલ્કયારા લઈ જવામાં આવી અને ત્યાં એસેમ્બલ કરવામાં આવી. 17 નવેમ્બર સુધીમાં 4-6 મીટર લાંબી પાઇપ કચરામાંથી ખોદવામાં આવી હતી. તેનો અર્થ એ થયો કે અત્યાર સુધીમાં ફક્ત 24 મીટર પાઇપ જ અંદર ગઈ હતી. પરંતુ જ્યારે તેમણે પાંચમો મૂકવાનો પ્રયાસ કર્યો ત્યારે કચરામાંથી અચાનક ગર્જના જેવો અવાજ આવ્યો. અચાનક બધું સંપૂર્ણ શાંત થઈ ગયું. પતનની ધમકી પહેલાથી જ છાયા જેવી લટકી રહી હતી, તેથી દરેકે સૌથી ખરાબનો ભય રાખ્યો. તેઓએ વિચાર્યું કે મું ફરીથી હલાઈ ગયું હોઈ શકે છે. આ સમયે દરેક એક પગલાં ખૂબ જ સાવધાનીપૂર્વક લેવા જરૂરી હતું. એક ખોટો પગલું 41 કામદારોના જીવનને ખત્મ કરી શકે છે. એ કારણસર ઉદ્ધાર અભિયાન ફરીથી બંધ કરવું પડ્યું. આ સમયે બચાવ ટીમ ખોદકામ ચાલુ રાખવા માટે દરેક શક્ય રીતનો પ્રયાસ કરી રહી હતી, પરંતુ જ્યારે પણ તેઓ ખોદકામ કરતા ત્યારે નરમ કાટમાળ ફરીથી તૂટી પડતો અને ટનલને સંપૂર્ણપણે અવરોધિત કરતો. 21 નવેમ્બરના રોજ કામદારો અંદર ફસાયા તેમાંથી પહેલેથી જ 9 દિવસ થઈ ગયા હતા. દરેક પસાર થતા કલાક સાથે તેમનું પરિસ્થિતિ માત્ર ખરાબ બની રહી હતી. તેમના પરિવારજનો નિરાશા અનુભવી રહ્યા હતા, જીવનમાં તેમના પ્રિયજનોને જોવા માટે આશા જાળવી રહ્યા હતા. આ તે જ લોકો છે જે છેલ્લા 9 દિવસથી આ સાપ્તાહિક દુઃખનામાં ફસાયેલા છે. પહેલા દાખલ કરવામાં આવેલા નાની પાઇપનો હવે એન્ડોસ્કોપિક કેમેરા ખસેડવા માટે ઉપયોગ થયો અને 9 લાંબા દિવસો પછી રેસ્ક્યુ કર્મચારીઓએ અંતે 41 કામદારોને જોયા. હવે સૂકા ફળો અને થોડી ખોરાક સાથે બોટલમાં ગરમ ભોજન પાઇપ મારફતે મોકલવામાં આવી રહ્યું હતું.